નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા મહાત્મા ગાંધીનગર ગૃહ સ્થિત બાપુની પ્રતિમાને પુષ્પાંજલિ કરવાનું તો ભૂલ્યા, પણ ત્યાંની સીડીની પણ વ્યવસ્થા ન કરી. ફાયર બ્રિગેડના જવાનોએ સીડી ગોઠવી, જેના ઉપર જોખમી રીતે ચડીને વિપક્ષી નેતા, વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ સહિતના આગેવાનોએ રાષ્ટ્રપતિની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પિત કરવી પડી. દેશની આઝાદીમાં અહિંસક આંદોલન થકી દેશમાંથી અંગ્રેજોને ભગાડવામાં મહત્વનું યોગદાન આપનાર એવા મહાત્મા ગાંધીજીને 30મી જાન્યુઆરી 1948ના રોજ સાંજના સુમારે તેઓ દિલ્હીના બિરલા ભવન ખાતેથી પ્રાર્થના કરી નીકળી રહ્યા હતા, ત્યારે નાથુરામ ગોડસે એ ત્રણ ગોળીઓ ધરબી મહાત્મા ગાંધીની હત્યા કરી હતી. આજે તેમનું નિર્વાણ દિન છે. આવા મહાન વ્યક્તિ એવા દેશના રાષ્ટ્રપિતાને વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા મહાત્મા ગાંધીનગર ગૃહ સ્થિત બાપુની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી. દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી નિર્વાણ દિનની પાલિકા જાણે અમાન્ય ભૂલ્યા હોય તેવું જોવા મળ્યું. મહાત્મા ગાંધી નજીક ગૃહ સ્થિત બાપુની પ્રતિમા પાસે પાલિકા તંત્ર દ્વારા પુષ્પાંજલિ માટે કોઈ સીડીની વ્યવસ્થા કે પ્રતિમાની સફાઈ કરવામાં આવી ન હતી. અહીં વડોદરા શહેર કોંગ્રેસના વિપક્ષી નેતા સહિતના કોંગ્રેસના પદાધિકારીઓ, કાર્યકરો અને અન્ય સામાજિક કાર્યકર પહોંચ્યા ત્યારે કોઈ વ્યવસ્થા ન હોય. આખરે ફાયર બ્રિગેડને કોલ કરી ફાયર બ્રિગેડની સીડીની જોખમી રીતે ઉપર ચડીને પ્રતિમાને પુષ્પાંજલિ અર્પિત કરવી પડી.